હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ. બટેટાની અને વેફર બનાવવાની છે, તો બટેટાની સિઝન આવી ગઈ છે, તો અત્યારે આપણે 12 મહિનાના આપણે અને વેફર આપણે બનાવીને સ્ટોર કરીને વરસ અને વરસ દિવસ સુધી આપણે 12 મહિના સુધી મૂકી દઈએ છીએ. તો આપણે 10 કિલો જેવા બટેટા લીધા છે, તો 10એ 10 કિલાની આપણે વેફર બનાવી નાખવાની છે બટેટાની.
તો આપણે આ 10 કિલો જેવા આપણે બટેટા લીધા છે, તો પહેલાં આપણે બટેટાને ધોઈ નાખીએ હારાથી, પછી ધોઈને પછી આપણે બટેટાની વેફર બનાવશું. હવે આપણે ગોળ ગોળ બધી બટેટા એકદમ આમ મસ્ત મોટી મોટી વેફર બને એવા આપણે લીધા છે. તો આને ધોઈ નાખીએ પહેલાં બધાય બટેટાને, તો આવું ગંધારું પાણી નીકળી જાય. તો આપણે બટેટાને ધોઈ નાખીએ પહેલાં. આવી રીતે બધાય બટેટા ધોઈને પછી આપણે આની છાલ પાડી દઈએ. બધાય બટેટાની છાલ ઉતારી દઈએ. આવી રીતે આપણે બટેટાની છાલ, બધાય બટેટાની છાલ ઉતારી દીધી. આ 12 મહિનાની આપણે બટેટાની વેફર આપણે બનાવીએ છીએ.
નાખી દઈએ ઘડીકાની, એટલે કાળા ન પડે. આવી રીતે બધી છાલ ઉતારી આપણે પાણીમાં નાખી દીધા છે.
બધા બટેટામાંથી આપણે છાલ ઉતારી દીધી અને આને પાણીમાં થોડી વાર રાખીએ તો બટેટું કારું ન પડે. હવે આપણે આ બટેટાની ખમણી લીધી છે સ્ટીલની, તો બધા બટેટાની આવી રીતે આપણે ખમણી નાખીશું. બધા બટેટાને આવી રીતે આપણે બટેટાની વેફર પાડી દેવું. આછી એકદમ મસ્ત બટેટાની વેફર પડે છે. આવી રીતે મસ્ત આસી આસી બનાવો ને તો ફૂલે મસ્ત એકદમ વેફર.
થોડી થોડી આપણે જેમ પડતી જાય એમ પાણીમાં નાખતા જાય એટલે વેફર કારી ન પડે. તો આવી રીતે આપણે બધી બટેટાની વેફરને આપણે પેલા આ વેફરની સીણ કરી નાખીએ અને વેફરે પાડી દઈએ. તો આવી રીતે બધા બટેટાની વેફર આપણે કરી દઈએ. છૂટી છૂટી કરતા જાય એટલે આપણે આખી રાત આને વેફરને આપણે પાણીમાં રાખવાની છે. તો જો આપણી બટેટાની વેફર અત્યારે રાતે પાડી દીધી ને સવારે પછી આને બાફીને સૂકવી દેવાની છે.
લીધી તમારી પાસે આનાથી મોટી બને હોય તો મોટી બટેટાની સીણ પાડવાની.
મેં આ બટેટાની સીણ લીધી છે, અહીંયાથી બટેટાની ચેવડો બનાવવા માટે.
તો આપણે આને સેવડો ગમે બનાવો છો ને તો નાની પડશે, આવી રીતે રાખશો તો મોટી પડશે. આવી રીતે આપણે બનાવવાની.
નિરાંતથી આપણે ઊભું બટેટું નહીં રાખવાનું, આમ આડે બટેટું રાખવાનું. આડું બટેટુંથી આમ બટેટાની સીણ સારી થાય છે, લાંબી. મારી પાસે આ બટેટાની સીણવાળું હતું એલ્યુમિનિયમની, તો મેં આ લીધી છે સીણવાળી. સ્ટીલની પેલી હતી તે અહીંયાથી આપણે વેફર પાડી. આવી રીતે આપણે બધાય બટેટાની સીણ આવી રીતે પાડી દેવું એટલે સેવડો મસ્ત બને બનાવશું ત્યારે.
તો આવી રીતે આપણે બધા બટેટાની અડધા બટેટાની સીણ પાડી, આપણે 3 કિલો જેટલાની સીણ પાડી લેવું. આવી રીતે આપણે બટેટાનો સેવડો ખાવાની મજા આવે. બટેટા સેવડો માંડવી કોમ્બો હોય એટલે.
નાને અત્યારે આપણે રાતે બટેટાની સીણ પાડીને મૂકી દેવાની, સવારે પછી આને બાફી નાખવાની. તો આપણે આને ધોઈ નાખીએ. અત્યારે તો એક પાણીમાં ધોઈ નાખીએ, સવારે બે પાણીએ ધોઈ નાખીએ.
તો આપણે આને આખી રાત અને પાણીમાં રહેવા દીધી હતી તો એકદમ મસ્ત થઈ ગઈ છે.
તો આને મેં આખી રાત પાણીમાં રહેવા દીધી હતી.
પાણીની અંદર એટલે પાણી ચડી જાય એટલે વેફર સારી થાય, એકદમ સફેદ.
તો અત્યારે અને આને આપણે ધોઈ નાખીશું બે પાણીએથી.
તો આપણે એક પાણી પહેલાં બટેટાને ધોઈ નાખ્યા હતા ને આપણે આ બીજા પાણીએ અને હવે આને આપણે આની અંદર આપણે નાખી દઈએ એટલે 2-3 પાણી થઈ જાય ધોવાતા.
હજી તો મેં પાણી ભરી લીધું છે. આપણે આ પાણીની અંદર ધોઈ નાખીએ હવે પાછી બીજી વાર.
આવી રીતે આ બધી આને આ તપેલાની અંદર નાખીને ધોઈ નાખીશું.
આવી રીતે આપણે બધી વેફર ધોઈ નાખીશું પાણીમાં બીજી વાર નાખીને. તો આપણે પાછું પાણી નાખીને પાછું આપણે ધોઈ નાખીએ આને.
આની અંદર આપણે ફટકડી હું કોઈ દિવસ નથી નાખતી, ફટકડીથી કારી પડી જાય વેફર તરાતા. તો આપણે આવી રીતે આને કાઢીને આની અંદર પાછું પાણી નાખી દેવું હજી એકવાર ટબની અંદર. એટલે 3 વાર વેફર આપણે ધોઈ નાખી છે સીણ વેફર પાડ્યા પછી એ. તો વેફર છે મસ્ત એકદમ ધોરી વેફર થાય છે, કાળી ન પડે. આપણે તરીએ ત્યારે કાળી ન પડે. ને એમાં પાણી આપણે ગરમ કરવા મૂકી દઈએ છીએ. એટલે પાણી લઈ લીધું છે, તપેલું આપણે ચડાવી દીધું ગેસ પર. ગેસ ચાલુ કરી દઈએ. તો આપણે 2 વાટકી નમક લીધું છે મોટા તપેલામાં નાખવા માટે. તો આને ઢાંકી દઈએ 5-10 મિનિટ પૂરતું. ને એક વાટકી બીજા નાના તપેલા ઉપર લીધું છે. તો આ સીણ છે ને એ અલગથી મારે બાફવાની છે નાના તપેલામાં.
એની અંદર નાખી દઈએ.
નિમક નાખી દીધું તો આપણે પહેલેથી નાના તપેલામાં આપણે 1 વાટકી નિમક નાખ્યું છે, મોટા તપેલાની અંદર 2 વાટકી નિમક નાખ્યું છે. તો આને આપણે 10થી 15 મિનિટ આને રહેવા દેવું ઢાંકીને. 10-15 મિનિટની અંદર આપણે આ બટેટાની સીણ છે ને મસ્ત બફાઈ જાહે. ઢાંકી દઈએ. આ બટેટાની સીણને આપણે ધોઈ નાખવાની હતી 2 વાર. 2 વાર ધોઈને પછી બાફા મૂકવાની હતી. તો પાણી ગરમ થઈ ગયું છે, તો આને આપણે બાફા મૂકી દઈએ. 10થી 15 મિનિટ પૂરતી આને રહેવા દેવું. બટેટાની સીણ તો ઢાંકી દઈએ. તો આપણે આ મોટા તપેલામાં પાણી ગરમ થઈ ગયું છે, એની અંદર મીઠું નાખી દીધું છે. આ ધુવાડા થાય ને પાણી ગરમ થઈ ગયું એટલે દેખાતું નહીં. તો આપણે આની અંદર વેફર નાખી દઈએ.
બે તપેલા આપણે બે તપેલા જેટલું આપણે એટલે 5થી 6 લીટર જેટલું પાણી લીધું હતું, એટલે આપણે બે તપેલી આપણે વેફર નાખી છે એની અંદર. ને આ સીણ માટે ખાટલા પર આપણે સીણને સુકાવા દેવાની છે. અમારે આ નીચે રસ્તો છે એટલે એનો અવાજ બહુ આવે છે, ટ્રાફિક થતું હોય ને ગમે ત્યારે, એટલે સાધનનો. કબૂતરને પાણી પાય છે જો ઉર્વિશાબેન.
કબૂતરાને પાણી પીવડાવવાનું હોય.
તો આપણે 10થી 12 મિનિટ જેવું થઈ ગયું છે, તો વેફર સીણ છે એ મસ્ત બફાઈ ગઈ. જોઈ શકો છો, ઉભરાઈ ગઈ છે વેફર અમારી સીણની. તો હવે આપણે એને કાઢી લેવું. આની અંદર આપણે ભાત વહાવાની સાયણી છે ને એની અંદર કાઢતા જાવ એટલે પાણીની નીંજરી જાય. પછી આપણે ખાટલા ઉપર એને સૂકવી દેવાની છે તડકે. આને મેં તડકે સૂકવી છે. આવી રીતે ચમચે ચમચે, આ તો ચમચે ચમચે છૂટી થઈ જાય, એટલે હાથને આપણે ગરમ હોય એટલે હાથથી તો અડાય નહીં ગરમ ગરમ. આવી રીતે બધામાં આપણે આખા ખાટલામાં સૂકવી દીધી વેફર, સીણ છે એને. આપણે નીચે ઘરમાં અને વેફર આપણે જે કાતરી પાડી હતી ને વેફરની, એને ઘરમાં સૂકવવાની છે. એટલી બધી તો ખાટલામાં ન આવી શકે, એટલે મેં આને ઘરમાં સૂકવી દીધી છે. તો આને આપણે વેફર બફાઈ ગઈ છે. 10થી 12 મિનિટ આપણે બફાવા દીધી હતી એને. વધારે નહીં બફાવા દેવાની, વધારે બફાવે ને પંખાની નીચે સૂકવી છે. તો થોડી વાર આપણે આવી રીતે આને નાખી દેવું ને એટલે ઠરી જાય. પછી આને આપણે એક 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 કરીને ગોઠવી દેવું. ઉર્વિશાબેન ગોઠવવા વર્ગી ગયા છે, હેલ્પ સારી કરે છે.
આવી રીતે આપણે એક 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 કરી છૂટી, નજીક નજીક નહીં ગોઠવવાની, થોડી થોડી સેટી સેટી ગોઠવવાની આવી રીતે આમ. એટલે હું એકાબીજી ચોટે ને તો પછી બધી ચોટતી જ આવે આવી રીતે. તો બધી વેફર મસ્ત જો આખી સાડી પાથરી દીધી ને બીજી સાડીમાં આપણે પાથરી દીધી બધી. આપણે આવી રીતે એક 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 કરીને ગોઠવી દીધી.
આપણે કરીએ પછી ને.
છોકરાઓ બહાર રમે છે. તો આ વેફર આપણે ઘરમાં સૂકવી હતી તો એ મસ્ત એકદમ સુકાઈ ગઈ છે. એટલે ધાબા ઉપર મેં સૂકવી નથી, ઘરમાં જ મસ્ત. હું પહેલે વખતે ઘરમાં જ સૂકવું છું. તો એક દિવસ આને મેં પાછી ઘરમાં સૂકવી દીધી હતી આવી રીતથી.